જો આપણે કે રાજકોટની અંદર જે ધ્રુજારી ઘટના બની, તેના પહેલાં પણ સુરત તક્ષશિલા છે, પછી અમદાવાદની એમ હોસ્પિટલ છે, એવી ઘણી જગ્યાએ એવા જે ઇન્સિડન્ટ બન્યા છે. એને ધ્યાને લઈ સરકાર જે પ્રોગ્રામો થઈ રહ્યા છે એને ધ્યાને લઈ અમને પણ તમારા જેવો સ્કૂલ આજે અમને આનંદ થયો કે આટલો સાથ સહકાર મળ્યો છે. અમારથી પણ એટલું પહોંચી નહીં વળ્યું. વચ્ચે અમે બનતી કોશિશ કરી કે અમે અલગ અલગ સ્કૂલોમાં જે તે સિસ્ટમ લાગી, અમે ધ્યાને લઈ જે ફાયર સેફ્ટી સિસ્ટમ ઇન્સ્ટોલ થઈ છે એને અમે ધ્યાને લઈ જે તે ટ્રેનિંગ આપવા અમે જઈ રહ્યા હતા, પણ અમારી જોડે એટલો સમય નથી અને એટલું એ નથી. તો આજે એને ધ્યાને લઈ આજે સરસ એવું સરે આપણે આયોજન કર્યું છે, એટલે અમે પણ એનો સરસ એવો આનંદ લાભ લઈને તમને ટ્રેનિંગ આપવા માટે આવ્યા છે અહીંયા. બરાબર, જે આપણા
નમસ્કાર. આજનો આપણો વિષય છે આગ. કયો વિષય છે? વિષય બધા અલગ અલગ હોય, પણ અમારો વિષય છે આગ. આગ કઈ રીતના લાગે છે અને આગ લાગવાથી શું થવાનું છે અને કેવા એના પરિણામો આવે છે એ બાબતે થોડીક માહિતી આપી દઉં. આગ એક પ્રકારની રાસાયણિક પ્રક્રિયા છે જે ત્રણ તત્વો મળવાથી લાગે છે: હીટ, ફ્યુલ અને ઓક્સિજન. બળવાવાળી વસ્તુ, ઓક્સિજન અને ગરમી, ત્રણ મિક્સ થશે, ચેન રિએક્શન થશે એટલે આગ લાગશે. આગ લાગવાથી આપણને ત્રણ વસ્તુ મળે છે: ધુમાડો, પ્રકાશ.